દીધી.
હા બેટા.
અરે પિતાજી, બેન સગુણાને પણ કંકોત્રી મોકલી દીધી.
અરે નહીં બેટા, બેન સગુણાનું સાસરું તો બહુ દૂર છે બેટા. ટૂંકી વર્ધ્યું અને લાંબા પંથ છે, માટે બેન સગુણાને કંકુતરી મેં નથી આપી.
અરે પિતાજી, તો હું મારી જાતે બેન સગુણાને તેડવા જઈશ.
અરે નહીં નહીં બેટા, બેન સગુણાને આપણે તેડવા નથી જવા.
અરે પિતાજી, બેન સગુણા વિના મને નહીં મજા આવે, એટલા માટે બેન સગુણાને હું મારી જાતે તેડવા જઈશ.
અરે ભલે કુંવર. અરે હા કુંવર, આપ પોતે ન દાદા રાજમાંથી રત્ના રાયકાને બોલાવી અને એની સાથે તમે કંકુતરી મોકલજો.
બહુ સારું પિતાજી.
ભલે કુંવર.
એ યાદ રામદેવ બોલાવે રત્નાયા વાજે રે, અને આવો તમે રાજાને દરબાર વીરા મારા. રામદેવ બોલાવે રત્નાયા વાજે રે, રામદેવ બોલાવે રત્ના આવજે રે.
રામદેવ બોલાવે રત્ના આવજે રે.
અને આવો તમે રાજાને દરબાર વીરા મારા. રામદેવ બોલાવે રત્ના આવજે રે.
ઓને આવો તમે રાજને દરબાર વીરા મારા. રામદેવ બોલાવે રત્ના આવજે રે.
રામદેવ બોલાવે રતનો આવ્યો રે.
આજે રામદેવ બોલાવે રત્નો આવ્યો રે.
આવ્યા રામને દુઆર, રામદેવ બોલાવે રતનો આવ્યો રે.
ઓને આવ્યા અમે રાજને દરબાર.
રામદેવ બોલાવે રત્નો આવ્યો આવ્યો રે.
રતનો આવીને રાયને નમાનું કરે,
રત્નો આવીને રાયને ચરણે નમે,
ચરણે નમે વારંવાર આપા મારા મારા દેવ બોલાવે રતનો આવ્યો રે.
ચરણે નમે વારંવાર બાપુ મારા, બાપુ મારા. રત્નો આવ્યો રત્નો આવ્યો આવ્યો રે.
અરે હાપા, અરે હાપા, મેં કોઈનું સાર્યું નથી, મેં કોઈનું ભેળ્યું નથી, તો અત્યારે મને રાજમહેલમાં બોલાવવાનું કારણ?
અરે રત્ના, તે કોઈનું તૈરું નથી કે તે કોઈનું રંજાડ્યું નથી રત્ના, મારે તારું કામ છે એટલા માટે મેં તને બોલાવ્યો છે રત્ના.
અરે હા પ્રભુ, બોલો મારું શું કામ પડ્યું?
અરે રત્ના, અત્યારે બેન સગુણાને તેડવા જવાનું છે એટલા માટે તારી પાસે સાંડ કેટલી છે?
અરે હા આપા, મારી પાસે સાંડું તો ત્રણસો ને સાઠ છે.
અરે હા રત્ના, એમાંથી સારામાં સારી સાંડ કઈ છે રત્ના?
અરે હા આપા, સારામાં સારી મન વેગી અને પવન વેગી.
અરે હા વીર રત્ના, તો તારી વન વેગી સાંડ લઈ તું બેન સગુણાને તેડવા જજે.
અરે હા આપા,
અરે હા રત્ના, તું તારી સાંડ શણગારતા તા હું બેનને કંકોત્રી લખી આવું.
ભલે આપા.
હાલો. ઈયવા રામદેવ કંકો તરી લખતા,
અરે એવા રામદેવ કંકો તરી લખતા,
અરે એવા રામદેવ કંકો તરી લખતા,
અરે એવા રામદેવ કંકો તરી લખતા,
લખતા પિંગલ ગઢ રે એની સગુણા એવા વીર નરે બીવાયે વેલા આવજો.
લખતા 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 પિંગલ ગઢ શેરવે બેની સગુણા દિલદારની વાવ ફેલાયા આવજો.
અરે એવી ટોકી રે વરતોને લાંબો પંથ છે,
અરે એવી ટૂંકી રે વરતું લાંબો પંથડો,
અરે એવી ટોકી રે વરતોને લાંબા પંથ છે,
અરે એવી ટૂંકી રે વરતું લાંબા પંથ છે.
આવજો મારા તમે બેન રે બેની સગુણા સગુણા એવા વીરના રે વિવાયે વેલા આવજો. એ વેલા આવો, વેલા આવો મારા બેન રે સગુણા બેની વીરના રે વિવાયે વેલા આવજો.
અરે યવો રત્નો રે રાયકો તેડવા આવશે.
અરે યવો રત્નો રે તેડવા તમને આવશે.
અરે યવો રત્નો રે રાયકો તેડવા આવશે.
અરે યવો રત્નો રે તેડવા તમને આવશે.
વેલા આવજો મારા તમે બેન રે બેની સગુણા એવા વીરના રે વિવાયે વેલા આવજો.
એ વેલા આવો, વેલા આવો મારા તમે બેન રે સગુણા બેન વીરના રે વિવાયે વેલા આવજો.
અરે એવા પડિયાર રાજા છે બહુ યાત્રા.
અરે એવા પડિયાર રાજા છે બહુ આકરા.
અરે એવા પડિયાર રાજા છે બહુ યાત્રા.
અરે એવા પડિયાર રાજા છે બહુ આકરા.
મેણા તમે કરજો રે સહન રે બેની સગુણા એવા વીરના રે વિવાયે વેલા આવજો.
અરે હા, અત્યારે મારી બેન સગુણા રંગ મહેલની અંદર સૂતી છે, તો લાય અત્યારે હું તને સપના આપું.
આજ મારા બેની બાજુ તાથે રંગ મેલ મારે યાર. અન સપના આપો માધવડા બેની મારા મારા બેની બાજુ તાથે રંગ મેલ મારે.
સપના આપું માયમરાજ બેની મારા બેની રે તાતા રંગ મેલ મારે.
એવા સાસરીએ પરણે રે સગો બેરીડો રે યાર.
સાસરીએ પરણે રે સગો બેરીડો રે.
આનમયમ પરણ તારો રે બેની મારા.
સપનાયા પૂરે મારી બેન ને રે યાર. કોણ મૈયર તને તારો વીર તેની મારા સપના પૂરે મારી બેન ને રે. આજ તમે રે આવો તો વિરલો ભણ છે રે યાર. તમે રે આવો તો વિરલો કોણ છે રે.
હરો લાય, હું હવે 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 મારી સાંડ હલકારું.